આજે અમારા નેતાઓ સાથે અમે બહેનો અને ખાસ કરીને વોર્ડ નંબર 1 અને 2ના ભાઈઓ તેમજ બીજા હિતેચ્છુઓ બધા આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અમારા ખાસ કરીને ગોવિંદભાઈ ડોબરિયા, મેયર સાહેબ, ડીકે વેકરિયા, બધા નેતાઓ આવા ઓફિસ ટાઈમે આવવાનું મહત્વનું કારણ એક જ છે કે રોડ રસ્તાનો પ્રશ્ન અમારો કોઈ દી હલ થતો જ નથી. આજે વર્ષોથી આ લોકો ટેક્સ આપે, નિયમિત આપે, છતાં પણ એનો કોઈ નિરાકરણ આવતું નથી. અને જે ઢોર ઢાકર છે એના માટે હું કહી શકું કે ભાઈ, રસ્તામાં નડે ઢોર ઢાકર અને પાડા, અને રોજ રોજ નડે અમને રસ્તાઓના ખાડા, હવે જાવું ક્યાં? અને એ માટે કરીને આ બિચારાઓ આ ભાજપ વાળા રોજ કરી દે હિન્દુ મુસલમાનના વાડા, અને એમ કરી કરીને અમારા દિલોમાં નાખે રોજના ત્રેવડ વગરના તાળા. હવે યાદ રાખો કે આ સમય એવો છે કે જો આ પ્રજા નહીં જાગે તો પ્રજા ઊંધે મોઢે પડશે. એ લોકોનું કહેવાનું એવું છે કે એમના જે ઢાંકણા છે એ ગટરના ઢાંકણા પણ ખુલ્લા છે, ક્યારેક કોઈ બાળક બિચારું સાંજે પડી જાય તો એનું મોત પણ થાય, કે જે આપણે રાજકોટ, અમદાવાદમાં જોઈ ચૂક્યા છીએ. માટે આપણે એમાંથી સબક શીખવો જોઈએ. અને જે લોકો, જેમ મેં કીધું ને કે મારા ઘરની બાજુમાં સારો રસ્તો હતો, તો રમેશભાઈ જોગી ત્યાં રહે છે એટલે એમણે તોડીને ફરી કર્યો. અને જ્યાં કરવું છે તે નથી કરતા. એને એમ કે પોતા પોતાનું હરખું કરી લેવાનું, બાકી બધા જાય ખાડામાં. એટલે હકીકતમાં આ વસ્તુ નહીં ચાલે. અને અમારી સાથે વકીલો પણ છે, શિક્ષિત પણ છે, નાના મોટા સૌ લોકો છે. લોકશાહીની અંદર બધાની કદર કરવી જોઈએ અને બધાને ન્યાય મળવો જોઈએ, બાકી નહીં ચાલે. અને ખરેખર આ તો અમારી કમનસીબી છે કે અમારા એક બેન જીતીને આવ્યા. જો અમારે 10 કે 15 હોત ને આ લોકોનું જીવવાનું એ હરામ કરી નાખત. પણ તેમ છતાં જનરલ બોર્ડની અંદર જ્યારે મિટિંગ થાય અને જો કોઈ નિર્ણય નહીં લે તો અમે જનરલ બોર્ડ પછી બધાને મળશું અને વ્યક્તિગત જીતેલાનો હિસાબ માંગશું કે તમે શું કરો છો આ ગામની અંદર? તમે આવી રીતે દશા બગાડીને લોકોને હેરાન શા માટે કરો છો? બરાબર? એ માટે કરીને જાગૃત કરવા માટેનો અમારી નીતિ નિયમ છે અને એ માટે અમે બધા એક થઈને આગળ વધ્યા છીએ. જય હિન્દ.